EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. તારીખ 7/7/2025 આજરોજ ઝાલોદ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયા સાહેબના વરદ હસ્તે લીંબડી ગ્રામીણ વિસ્તારના પશુપાલકોને પશુ સારવાર મળી રહે તેવા શુભ આશયથી લીંબડી પશુ દવાખાના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીંબડી ગામે આજુબાજુના ખેડૂતોના પશુઓને સમયબદ્ધ અને નજીક મૂંગા પશુઓની સારવાર મળી રહે તેવા આશયથી લીંબડી ગામે પશુઓના દવાખાનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય શ્રી લલિતભાઈ ભુરિયા, શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડ તથા પશુપાલન શાખાના અધિકારીઓ અને સુરેશભાઈ કિશોરી, સીમળખેડી નાગરણી અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમ 130 ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયા ખૂટતી કડીઓ પૂર્ણ કરવાની દિશા તરફ આગળ વધી રહ્યા છે અને લોકોના પ્રશ્નોને વાચા આપી રહ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.